રાજકોટના કાંગશીયાળી ગામે ડુપ્લિકેટ દવાની ફેક્ટરી ચલાવનાર આરોપી દર્શનના અમરેલી ખાતેના ઘરે ન્યૂઝ કેપિટલની ટીમ પહોંચી હતી. આરોપી દર્શનનો પરિવાર સમગ્ર મામલે જો કે કંઈ જ બોલવા માટે તૈયાર નથી. આરોપી દર્શને ત્રણ કંપનીના સ્ટીકર લગાવી ખેડૂતોને ડુપ્લિકેટ દવા પધરાવવાનું કામ કર્યું. રાજકોટ ગ્રામ્ય એસઓજીએ સ્થળ પર પહોંચી તપાસ કરી ખેતરમાં ઉપયોગમાં લેવાતી સાત પોઈન્ટ એંશી લાખની દવાનો જથ્થો જપ્ત કર્યો. દવાના જથ્થા સાથે પોલીસે આરોપી દર્શનની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
રાજકોટ રૂરલ એસઓજી દ્વારા ગત મોડી રાત્રે ડુપ્લિકેટ જંતુનાશક દવા પકડનાર એક આરોપીની ધરપકડ કરી છે અને સાત લાખ એંસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. ત્યારે અત્યારે આપણે અમરેલી જે આરોપી છે દર્શન ગઢાદરા તેમની ઘરે પહોંચ્યા છે અને આપણે એમના દ્રશ્ય બતાવવા માંગીએ. આપ જોઈ શકો છો કે આ જે જંતુનાશક બનાવનાર જે આરોપી છે દર્શન ગઢાદરા તે અમરેલીનો છે ને હાલ તેમના ઘરે પહોંચે ને આ એમનું ઘર છે ને આ તેઓ પણ અહીંયા દવા વિશે શું કરતા હોય છે તેને લઈને પણ પોલીસે તપાસ કરી છે. ત્યારે ખેડૂતો છે તે ભોળા હોય છે, ખેડૂતો પોતાના ખેતી પાક પકવવા માટે અનેક પ્રકારની જંતુનાશક દવાઓ લેતા હોય છે. ત્યારે આ આરોપી છે તે બાયર એસઓજી સહિતની ત્રણ કંપનીની દવાઓ છે તે ડુપ્લિકેટ બનાવી રહ્યો હતો ને વેચતો હતો, જેમાં ખેડૂતોને પણ આ દવા વેચતા હોય છે. ત્યારે newscapital આવા ખેડૂતોને અપીલ કરી રહ્યું છે કે આવી દવાઓ તમે લીધી હોય તો પરત આપી દેજો, કારણ કે આ દવા છે તે ડુપ્લિકેટ છે, ડુપ્લિકેટ સ્ટીકર નાખીને બનાવવામાં આવી છે. ત્યારે ખેડૂતો છે તે આવી દવાથી કોઈ ફાયદો નથી થવાનો. ત્યારે ખાસ ને ખાસ કરીને ખેડૂતો છે તે મોંઘા ભાવની દવા, બિયારણ ખર્ચો કરીને પાક તૈયાર કરતા હોય છે. ત્યારે ગત રાત્રે જ આ ખુલાસો કર્યો છે એસઓજીએ અને એસઓજીએ આવા જે ડુપ્લિકેટ બનાવતા દવાઓ કરનારા છે આરોપી સામે પણ કાર્યવાહી કરી છે. અને હાલ પોલીસે તેમની પૂછપરછ કરી છે. ત્યારે ખેડૂતો મોંઘા ભાવનું ખેતી કરતા હોય છે અને આવી ડુપ્લિકેટ દવાઓ વાપરતા હોય છે અને તેને નુકસાન થતું હોય છે. ત્યારે યોગ્ય પ્રકારે આવી દવાઓ ન વાપરવા પણ newscapital અપીલ કરી રહ્યું છે. Dasharathsinh Rathod, news capital, Amreli.